હેલો ફ્રેન્ડ્સ, આજે હું મારા મમ્મીના ઘરે આવી હતી અને મમ્મીનું ફેવરેટ એવું ગરવાનું મારા ભાભી બનાવતા હતા. આ એક ટ્રેડિશનલ વાનગી છે અને દરેક ગુજરાતીઓના ઘરમાં મોસ્ટલી બનતી જ હોય છે. તો એના માટે તપેલીમાં ત્રણ ગ્લાસ પાણી લેવાનું, એની અંદર એક કપ સફેદ ગોળ એડ કરવાનો. સફેદ ગોળને પતલો પતલો કટ કરીને એડ કરવાનો. ગરવાના માટે મોસ્ટલી સફેદ ગોળનો જ યુઝ થાય છે, નહીંતર ગરવાનું લાઇટ બ્રાઉન કલરનું બને. ગોળની ઓપ્શનમાં તમે ખાંડ પણ લઈ શકો. પાણી જેમ જેમ ગરમ થશે તેમ ગોળ પણ મેલ્ટ થશે. તો તમે જોઈ શકો છો કે ગોળ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. તો હવે એની અંદર એક કપ દૂધ એડ કરશું અને બેથી ત્રણ વાર બોઇલ કરવાનું અને પછી એને ગાળી લેશું, એટલે ગોળમાં જેટલી પણ ગંદકી હોય એ સ્ટ્રેનરમાં આવી જાય, એટલે દૂધ, પાણી અને ગોળનું મિશ્રણ એકદમ ચોખ્ખું થઈ જાય. અમારા ઘરમાં તો મારા મમ્મી આ પ્રોસેસને મેલ કાઢવો એમ કહે. અને તમે પણ જોઈ શકો છો કે સ્ટ્રેનરમાં જે થોડું સફેદ સફેદ દેખાય છે તે ગોળમાંથી નીકળેલો મેલ છે. તો હવે એમાં અડધી કાગડા કેરીને ગ્રેટરથી ગ્રેટ કરીને એડ કરીશું અને પછી એને એકદમ સ્લો ફ્લેમ પર કૂક કરવા માટે મૂકીશું. એમાં જે પણ બધી વસ્તુઓ એડ કરવાની છે એને સોતે કરીને એડ કરીશું. બધી જ વસ્તુઓ ઘીમાં સોતે કરીને એડ કરીશું, એટલે લગભગ પાંચથી છ ચમચી ઘીનો યુઝ થાય છે. તો પહેલાં સેવ સોતે કરીશું. આ ઘઉંમાંથી બનેલી સેવ છે. વર્મિસીલી પણ લેવાય, પણ ઘઉંની સેવથી ટેસ્ટ સરસ આવે છે અને એમ પણ આ એક ટ્રેડિશનલ વાનગી છે, એટલે મમ્મી પણ વર્ષોથી આ જ રીતે બનાવે છે. તો તમે જોઈ શકો છો કે સેવ સોતે થઈ ગઈ છે. તો હવે એને મિશ્રણમાં એડ કરીશું અને થોડીવાર માટે સ્ટર કરીશું. ગેસની ફ્લેમ સ્લો છે એટલે સેવ પણ કૂક થઈ જશે અને ધીરે ધીરે એ સોફ્ટ પણ થઈ જશે. હવે એ જ પેનમાં ઘી એડ કરવાનું અને બે ચમચી ઘઉંના લોટને સોતે કરીશું. જરૂર લાગે તો થોડું ઘી એડ કરી શકાય. ઘઉંના લોટને સ્લો ફ્લેમ પર સોતે કરીશું એટલે જેમ જેમ એ સોતે થશે તેમ સરસ સુગંધ પણ આવશે. અને તમે જોઈ શકો છો કે લોટ બરાબર સોતે થઈ ગયો છે. તો હવે લોટને પણ સેવવાળા દૂધમાં એડ કરી દઈશું અને થોડીવાર માટે એને સ્ટર કરીશું એટલે એ તળિયે ચોંટી નહીં જાય.
હવે ઘી એડ કરીને સૂકું નાળિયેર એટલે કે જે કોપરાની વાટી આવે છે એને ગ્રેટરથી ગ્રેટ કરીને પણ સોતે કરી લેવાનું. આની ઓપ્શનમાં ડેસિકેટેડ કોકોનટ પણ લઈ શકાય. એકદમ ઝીણું આવે છે તે નહીં લેવાનું, પણ થોડું મોટું મોટું ગ્રેટ કરેલું હોય તે લેવાનું. ઘી ગરમ થાય એટલે ગેસ બંધ કરીને પછી કોપરાની છીણને સોતે કરવાનું અને એ પણ સેવવાળા મિશ્રણમાં એડ કરી દેવાનું. અને હવે ઘી લઈને ડ્રાયફ્રૂટ સોતે કરીશું. તો બદામ અને કાજુને કટ કરીને સોતે કરીશું. ડ્રાયફ્રૂટ્સ તો તમારે જેટલા એડ કરવા હોય એટલા કરી શકાય. એ પણ હલકા હલકા સોતે થઈ જાય એટલે એને પણ સેવવાળા મિશ્રણમાં એડ કરી દેવાના. એમાં બે ચમચી વરિયાળી, એક ચમચી ખસખસ એટલે કે પેપી સીડ્સ અને બેથી ત્રણ ચમચી જેટલી સૂકી દ્રાક્ષ એડ કરીશું અને મિશ્રણને બરાબર કૂક કરીશું. દરેક વસ્તુ અલગ અલગ સોતે કરી છે, કારણ કે ઘઉંનો લોટ અને ઘઉંની સેવ એકસાથે કઈ રીતે સોતે કરી શકાય. એક ચમચી ઘી એડ કરવાનું અને પછી એકદમ લાસ્ટમાં એલચીનો પાવડર એડ કરીશું અને એને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે કૂક કરીશું, એટલે દરેક વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય. અને પછી થોડીક વાર એને સ્ટર કરવાનું. ઘઉંનો લોટ એડ કરેલો છે એટલે મિશ્રણ હલકું થીક પણ થશે. તો લીડ લગાવીને બેથી ત્રણ મિનિટ માટે એને કૂક કરીશું. અને જ્યારે તમે લીડ ખોલશો ત્યારે એટલી સરસ સુગંધ આવે છે કે તરત જ ખાવાનું મન થઈ જાય. અને જ્યારે ખાઈએ ત્યારે મોંમાં ડ્રાયફ્રૂટ્સ, પેપી સીડ્સ, સેવ, દ્રાક્ષ દરેકનો એવો બેલેન્સ ટેસ્ટ આવશે કે દિલ ખુશ થઈ જશે. તો મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. ગરવાનું ઠંડુ કરીને પણ પી શકાય, પણ ગરમા ગરમ વધારે સરસ લાગે છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Till then, bye bye.